શ્રીમદ ભગવદ ગીતા આધ્યાય -૧૮, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક 7-8નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 7.
નિયતસ્ય તુ સંન્યાસઃ કર્મણો નોપપદ્યતે મોહાત્તસ્ય પરિત્યાગસ્તામસઃ પરિકીર્તિતઃ.
અર્થાત નિયત કર્મોનો સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી, માટે મોહને લીધે નિયત કર્મનો ત્યાગ કરી દેવો તે તામસ ત્યાગ કહેવાયો છે. ભગવાન શ્રી કૃષ્ણ અહીં કહી રહ્યા છે કે જે કર્મો નિયત થયેલા છે એ કર્મનો ત્યાગ કરવો ઉચિત નથી. મોહના લીધે જો નિયત કર્મનો ત્યાગ કરી દઈએ તો એ તામસ ત્યાગ કહેવાય. શ્લોક 8.
દુઃખમિત્યેવ યત્કર્મ કાયક્લેશભયાત્ ત્યજેત્ સ કૃત્વા રાજસં ત્યાગં નૈવ ત્યાગફલં લભેત.
અર્થાત જે કંઈ કર્મ છે એ સઘળું દુઃખરૂપ જ છે એમ માનીને જો કોઈ માણસ શારીરિક ક્લેશના ભયથી કર્તવ્ય કર્મોનો ત્યાગ કરી દે તો એ આવો રાજસ ત્યાગ કરીને ત્યાગના ફળને કોઈ રીતે પણ નથી પામતો. તો ભગવાન શ્રી કૃષ્ણ અહીં કહી રહ્યા છે કે જે કંઈ કર્મ છે એ સઘળું કર્મ દુઃખરૂપ છે એવું માનીને કોઈ માણસ ભયથી કર્મનો ત્યાગ કરી દે તો આવો રાજસ ત્યાગ કહેવાશે અને એ કોઈ ફળને પામતો નથી. જય શ્રી કૃષ્ણ.